ગાડી બંગલા લીલી વાડી તાર કરવાની, ચમક તારા વગર કોઈ ઉધાર નહીં દેલા.
એના બાગબાજીના ભાવ કેટલા થઈ ગયા ઈ? કશું ખાવા બા શાક જ ચમનું લાભ ખબર પડતી નહીં. હા હા, હવે શું કરવું? હા, પેલી સુરભાઈ ખેતર છે તો ડેટી જોરદાર હો.
તો સુપા હેતરમાં
એ ડેટી મેં લે તો જોઈએ કોઈ હદ નહીં તો પટાઈ ફેલી આ ખેતરમાં નહીં લાગતા હો. ડેટી જબરજસ્ત લીલી સમ પડી હે. આ તો કશું મેલું નહીં. હા સર, બેઠો જોજે. ના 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 ના, પેલી એકવાર જોઈ લે દે, નજર નાખવા દેજે. સુરભા ના કોઈ દેખાતું નહીં હો. કશું કશું રાખવું નહીં, એક કે ડેટું રાખવું નહીં યાર. લાવજી પેલી કાઢ લે, ફટાફટ લઈ લે. નાખ નાખ નાખ. કશું કોઈ જોજે આવતું નહીં પાહું. જો
કોઈ નહીં આવતું, જલ્દી કર.
જોજે હો, કોઈ આવતું નહીં ને.
શાકનો ભાવ વધી ગયો એમ કે.
શાક નો ભાગ કેટલો વધી ગયો ભાવ, એક કે રાખેલો નહીં.
આ બેટો ગયો તો પડે એમ.
હા હા, પેલી ભરાઈ જઈ. હા લે હવે બસ. ઓ આઈને બોગા પાડી મારીને તોય થોડો માર ખાઈ લેવો, પણ એક કે ડેટું રાખવું નહીં.
છે તો બચે
હા જોઈ લેજે, કોઈ આવતું બાતું નહીં ને. તું નજર રાખી યાર. કોઈ કાઢશે તો ભાવ પથારી ફેરવી નાખશે.
આ ફટ વેણવાનું.
તો લેવા ખાવા નહીં. અને બેટો ને બેટો તો વ્યાણી નાખું લે પાછો પાછો તો રહી ગયો નહીં ને.
આ ચો બચે અહીં.
જોજે બધું વ્યાણી જ દે, કોઈ આવતું નહીં.
જો જો ફટાફટ.
એક વખત નજર રાખજે ભાવ. ઊભા આવતી તો હમણાં તૂટી નાખી.
આ જે બેઠો
બસ આટલો ચાલશે રે. ના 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 ના, હજી થોડા લઈ લે, હજી થોડો કોકના આડોશી પાડોશી હાલવા થાય છે. લઈ લે લઈ લે લઈ લે, આખી થેલી જ ભરી દે, કશું રાખવું નહીં. હા હા, હે કાળા પેલો કાળો ભટ્ટો આકલો લઈ લે કે પેલો બેટો ને બેટો લઈ લે.
જે આ ચો બચે,
કાળો ભટ્ટો ને ભટ્ટો કશું રહેવા દેવું નહીં, વેચી મારવા થાય. બસ ઊભા આવી.
બેઠો તો બચે.
જોજે પાહો, તું નજર રાખ, કોઈ આવતું નહીં.
કોઈ આવતું નહીં અત્યારે તો.
જોજે પાહો.
આવો હવે, બરોબર. આ તો ઈંડા ને બેંડા હારા જ થયા હો. અને ડેટીઓમાં તો જ્યો નહીં, અને આ જવું છે ડેટીઓમાં કેવું છે, આ ચાર પાંચ દાડા જ્યો નહીં, મહેમાન બેમાન આયા હતા એટલે આજ જવાનું નહીં કોઈ. એટલે ઈંડા જોવું પેલા અને પછી ઓટો મારવો હ. ઈંડા તો હારા હે, માળે બાળે તો હારા હે. હા, પાણીની જરૂર છે થોડી, પણ ઈંડા હારા હે. આમ જોવા જેવા ઈંડા હે કયો ને, કોઈ પાળ્યું નહીં જાય ઈંડોમ તો. ઈંડોમ તો છે ઘણું એ મારો હાલ તો માલ ઘણો છે, કેમ કે આપણો ઈંડોમ તો માળે બાળે ઘણી વળગી છે, પણ પાળ્યું નહીં જાય. લગી મોતામાં બેસવા દેજે, કોઈ સત નહીં. પછી હું ઓટો મારું ડેટી. હમણાં થાચ્યું છે, ખાસી લોબેનથી આવ્યો, હારું થાચ્યું. હાલ ઈંડા બેંડા જોઈને ઘણું ફર્યું, પણ હવે થોડુંક થાક બાક ખાઉં પછી ડેટી હોમું ઓટો મારું. ઘડીક વાર રવા દે પછી જવું. ડેટી હોમું હારે હારે જવા દે, મને થોડું ઓટો મારવા દે. લે મારા બે છોકરો આવી લ્યા.
લ્યા સુરભા, જો જો સુરભા લ્યા.
ઓ લે હા હા ઓ
લ્યા, જો જો જો.
ઓ બોતો બરાબર. હા હા ખબર.
લાકડી લાવ, લાકડી લાવ.
લાકડી લાવજે, પેલી લાકડી લાવ. પકડ. હા બે પડે.
યા હું હ પણ સુરભા,
પણ આ
એટલે
હું હ યાર, તઈ તો પકડ્યા.
સુરભાઈ હું કર્યું?
પકડા નહીં, તમે ચમ પેઠા એમ કયો બેઠી.
જો તમારો ડેટો લ્યો, તમે પાછો પણ અમને જવા દો યાર. લે તમારો ડેટો પાછો.
હવે કદી કદી આવશો તમે
ના ના, નહીં આવીએ, નહીં આવીએ આજ,
ના સુરભા, હવે નહીં આવીએ.
જિંદગીમાં આવશો?
ના નહીં આવીએ હવે, આજનો દાવ જવા દો.
હા બેઠો બેઠો લાવો, હેડો હેડો વાકી હેડો ભરો.
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના.
અને લાલ બટન દબાણ તો ભૂલતા જ નહીં, અને વિડીયો આગળ મોકલજો.
જય માતાજી.